વિજ્ઞાનના ને લગતા અમુક સવાલો સદાબહાર હોય છે, એની કોઈ એક્સપાયરી ડેટ હોતી નથી. કે આકાશ ભૂરું કેમ હોય છે, ટચાકા ફોડવાથી સંધિવા થાય કે કેમ, ગાજર ખાવાથી આંખનું તેલ વધે કે આંખનું તેજ વધે કે કેમ, માણસ મરી જાય એ પછી એના નખ વધે છે કે કેમ, આ જાતના સવાલો ફરી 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 ફરીને પૂછાયા કરે છે. એવો એક સવાલ છે, પણ જરા તોપગોળા જેવો છે, હેવી ડ્યુટી છે, કે પ્રકાશ કરતાં વધુ ઝડપ હાંસલ કરવાનું શક્ય કેમ નથી? આ સવાલ વારંવાર પૂછાય છે, જિજ્ઞાસુ વ્યક્તિને તો થાય જ છે આ સવાલ. અને સાચી વાત તો એ છે કે પ્રકાશ જેટલી ગતિ હાંસલ કરવાનું શક્ય નથી. આના જવાબ ઓફ રિલેટિવિટીમાં મળે છે.
થિયરી
આઇન્સ્ટાઈને એમ કહ્યું કે દળ, પદાર્થનું દળ અથવા તો વ્યક્તિનું દળ અને એનર્જી એ બંને એક એક જ વસ્તુ છે. એટલે દળ જે છે એ એનર્જી પણ છે, એનર્જી છે એ દળ પણ છે. એનું સમીકરણ જુદી રીતે મંડાય છે. એટલે મેં અગાઉ ઘણા વખત પહેલા safari માં લખ્યું હતું કે એક રામાવતાર છે અને એક કૃષ્ણ અવતાર છે, પણ સરવાળે તો વિષ્ણુ છે. હવે એક વાત છે કે એનર્જી, કોઈ પણ energy energy is equal to mass એમ જે છે, તો એનર્જી ગમે તે હોઈ શકે, રાસાયણિક એનર્જી હોઈ શકે, પોટેન્શિયલ એનર્જી હોઈ શકે, અથવા તો કાઇનેટિક એનર્જી હોઈ શકે, ગમે તે જાતની એનર્જી હોય. એનર્જી કઈ જાતની છે એ વાતનું જરાય મહત્વ નથી. મહત્વ માત્ર એ છે કે એનામાં એનર્જી હોવી જોઈએ અને એનું આપણે રૂપાંતર માસમાં કરીએ છીએ. એક દાખલો આપું, કાઇનેટિક એનર્જીની વાત કરું. કાઇનેટિક એનર્જી એટલે ગતિ ઉર્જા. માની લો કે હું એક દડો, ક્રિકેટ બોલ, કલાકના એકસો સાઠ કિલોમીટરની ઝડપે ફેંકું છું. મારું એ ગજુ નથી, પણ થોમ્સન નામનો ક્રિકેટર હતો, એ ફેંકતો હતો ઓસ્ટ્રેલિયાનો. તો એ દડાનું વજન તમે એમ સમજો કે એકસો સાઠ કિલોગ્રામનો છે, એકસો સાઠ કિલોમીટરની ઝડપે આગળ વધે છે દળ, એનું દળ વધી જાય છે. અને કેટલું વધે? શૂન્ય પછી અગિયાર શૂન્ય લખો અને પછી બે લખો, એટલા ગ્રામ. એટલે કંઈ જ નથી, ખરેખર કંઈ નથી. એ આપણે એક બીજું બેટરીનો દાખલો લઈએ. બેટરીનું તમે ચાર્જિંગ કરો છો, એક બેટરી છે જેનું જે સદંતર ડિસ્ચાર્જ થયેલી છે અને તમે એનું ચાર્જિંગ કરો છો, તો શું થાય છે? તેનું વજન કે વધવું જ રહ્યું, વધવું જ રહ્યું, કારણ કે આઇન્સ્ટાઈન જે કહ્યો એ બાવો બોલ્યો તે સત્ય જેવું છે. એનું પાછું વજન વધી જાય છે. એ વજન કેટલું વધે છે? શૂન્ય પછી દશાંશનું ટપકું અને બીજા નવ મીંડા અને પછી એક ગ્રામ. ટૂંકમાં એનર્જી હંમેશા દળમાં જ બદલાય અને દળમાંથી એનર્જી બને. તમે દળને પણ એનર્જીમાં ફેરવી શકો છો. જે જે સિદ્ધાંત પ્રમાણે આપણા બધા એટમિક પાવર સ્ટેશન બી ચાલે છે અને જે સિદ્ધાંત પ્રમાણે અમેરિકાએ હિરોશીમા નાગાસાકીનું નખોદ કાઢી નાખ્યું.
હવે એક દાખલો લઈએ આપણે કે હું દાખલો લેતા પહેલા એક બીજી વાત તમને કરી દઉં કે દળ અને વજન એ બંનેમાં ફરક છે અને હાથી ઘોડાનો તફાવત છે. દળ જેટલું હોય પદાર્થનું એટલું જ રહે છે, વજન કેટલું રહે એનો આધાર એ વ્યક્તિ અથવા તો એ પદાર્થ કઈ ભૂમિ પર છે, કયા અવકાશી ગોળા પર છે તેના પર અવલંબે છે. દાખલા તરીકે પૃથ્વી પર એક માણસનું વજન એક માણસનું વજન સાઠ કિલોગ્રામ છે, તો એ જ વ્યક્તિનું વજન બીજે ક્યાંક બીજા કોઈ ગ્રહ અવકાશી ગોળા પર બહુ જુદું થાય છે. હું તમને એક ચાર્ટ, એક સ્ક્રીન પર એક ચાર્ટ બતાવી રહ્યો છું જેનામાં આ બધું લખેલું છે કે પૃથ્વી પર સાઠ કિલોગ્રામ હોય તો ચંદ્ર પર દસ કિલોગ્રામ છે, કારણ કે ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની સરખામણીએ છઠ્ઠા ભાગનું છે. મંગળનું તો આડત્રીસ ટકા ઓછું છે, પૃથ્વીની સરખામણીએ માત્ર આડત્રીસ ટકા છે, એટલે ત્યાં ત્રેવીસ કિલોગ્રામ વજન થાય છે. પ્લુટો વામન ગ્રહ, જે ગ્રહ નથી પણ વામન ગ્રહ છે, પદભ્રષ્ટ થઈ ગયો છે પ્લુટો ગ્રહોની પંગતમાંથી, એટલે જ્ઞાત બહાર મુકાયો છે, ત્યાં ખાલી ચાર કિલોગ્રામ વજન થાય છે. ગુરુ સૌથી મોટો ગ્રહ છે, સૌથી મોટો ગ્રહ છે અને એનું દળ પૃથ્વીની સરખા પૃથ્વીના દળની સરખામણીએ ત્રણસો ને એક્યાસી ગણું છે, માટે ત્યાં વ્યક્તિનું વજન એકસો ને એકાવન કિલોગ્રામ થાય છે. સાઠ સાઠ કિલોગ્રામ જે વ્યક્તિનું વજન પૃથ્વી પર થતું હતું એ એને તમે ગુરુ પર જોખો ત્યારે એનું વજન એકસો ને એકાવન, વજન કાંટો એકસો એકાવન કિલોગ્રામ બતાવે છે. સૂર્ય એક સૂર્ય છે એને કોઈ સપાટી તો છે જ નહીં, પણ આપણે હવે વિજ્ઞાન કરીએ છીએ ત્યારે આ બધી છૂટછાટો લઈને બોલી નાખીએ એક વખત કે સૂર્ય પર એનું વજન, એ જ વ્યક્તિનું વજન એક હજાર છસો અને ચોવીસ કિલોગ્રામ થાય. આ સાદી ગણતરી છે, એક સમીકરણ છે જે મેં લડાવ્યું છે અને કેલ્ક્યુલેટ કરેલું છે. ન્યુટ્રોન સ્ટારની વાત તો સાવ જ જુદી છે. ન્યુટ્રોન સ્ટાર સૌથી સઘન તારો છે, સૌથી સઘન તારો છે. આ ન્યુટ્રોન સ્ટારમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન બંને ભેગા મળી ગયા છે અને ન્યુટ્રોનમાં ફેરવાયા છે અને એની ઘનતા એટલી બધી છે, એટલે કે એનું દળ એટલું બધું છે કે એના પર પગ મૂકનાર વ્યક્તિનું પગ તો મૂકી નહીં શકાય, પણ હું દાખલા માટે દાખલો ટાંકવા માટે મારે કહેવું રહ્યું તો એનું વજન આઠ હજાર ચારસો અબજ કિલોગ્રામ થાય છે. માટે હવે હું આગળ જે કંઈ વાત કરું છું એ માત્ર દળની છે એટલું જ સમજજો. મગજ વજન શબ્દને હવે મગજ મગજમાંથી કાઢી નાખો.
હવે એક આપણે દાખલો લઈએ કે સમીપ નરાશ્વ નામનો સૌથી નજીકનો તારો છે, તેની મુલાકાતે આપણે જવું છે. મેં ક્રિકેટનો દાખલો આપ્યો, ક્રિકેટના બોલનો દાખલો આપ્યો એ અને બેટરીનો દાખલો આપ્યો, એ બધા બચોડિયા દાખલા છે. આપણે હાઈફાઈ વાત કરીએ. આપણે સમીપ નરાશ્વ સુધી જવું છે. સમીપ નરાશ્વને અંગ્રેજીમાં proxima સેન્ટુરી કહે છે, જે આપણો નજીકમાં નજીકનો તારો છે અને પ્રકાશ વર્ષ લેખે ચાર પોઈન્ટ બે પ્રકાશ વર્ષ છેટે છે, એટલે પ્રકાશ વર્ષનું અંતર તો ખાસું થાય. પ્રકાશ એક વર્ષમાં જેટલી ગતિ કરે એ ગતિનો આંકડો આસમાની છે. હવે સમજી લો કે આપણે એક અંતરિક્ષયાનમાં બેસી અને એની મુલાકાતે જવું છે અથવા તો કોઈ અવકાશયાત્રી જાય છે, તો એ એને આગળ ધપાવવા માટે એક્સિલરેટ કરવું પડે, પ્રવેગ આપવો પડે. પ્રવેગ આપવા માટે એનર્જી જોઈએ. હવે આપણે નક્કી કર્યું છે કે ઉત્તરોત્તર વધુ ને વધુ એનર્જી આપી અને એનું સમીપ નરાશ્વ સુધી પહોંચાડીશું. અહીં એક તકલીફ એક જ નડવાની છે કે એટલું બધું ફ્યુલ હોય ખરું? પણ આપણે કલ્પના કરી રહ્યા છીએ. કલ્પનાના ઘોડાની એક હણહણાટી એ પ્રશ્નને બી દૂર કરી શકે એમ છે. સમજી લો કે બહારથી જ ફ્યુલ સપ્લાય આવે છે. ક્યાંથી આવે છે ન પૂછશો, એક ધારી લેવાનું છે કે આવે છે, બસ. કહી કહી દીધું કે ગમે ત્યાંથી આવે છે એટલે આવે છે એમ સમજી લેવાનું. હવે એ speed વધારે છે, વધતી જાય છે, વધુ ને વધુ એનર્જી ખર્ચે છે, વધુ ને વધુ એનર્જી ખર્ચે છે. હવે આ એનર્જી ક્યાંય જતી નથી. એક થર્મોડાયનામિક્સનો એટલે કે ઉષ્માગતિશાસ્ત્રનો એક નિયમ છે, energy can not be created, energy can not be destroyed. તમે ઉર્જા નું સર્જન નથી કરી શકતા અને ઉર્જાનો નાશ નથી કરી શકતા. ઉર્જાને એક ઉર્જાને બીજી ઉર્જામાં ફેરવી શકો છો. દાખલા તરીકે તમે બેટરીમાંથી બેટરી વડે મોટર ચલાવો છો, તો બેટરીમાં જે કેમિકલ એનર્જી છે, રાસાયણિક ઉર્જા છે, એ તમારી મોટરની ગતિ ઉર્જામાં ફેરવાય છે અને પછી જ્યારે બ્રેક મારો છો ત્યારે તમારી ગતિ ઉર્જા ઉષ્મા ઉર્જામાં ફેરવાય છે, કારણ કે ડ્રમ તપ ડ્રમ તપી જાય છે. અહીં મુખ્ય બાબત એ છે કે તમે જેમ અંતરિક્ષયાનને, ફ્યુચરિસ્ટિક અંતરિક્ષયાનને જેમ વધુ ગતિ આપો, જેમ વધુ ઉર્જા એમાં આપો, એમ એનું દળ વધે છે. દળ વધતું જાય, વધતું જાય અને વધ્યા કરે છે. હવે સમય જ્યારે એક સમય એવો આવે કે જ્યારે વજન સખત વધી જાય, દળ સખત વધી જાય. પરિણામે છેવટે થાય છે શું, એક સમજી લો. યાનના બધા જ યંત્રો ધીમા ચાલી રહ્યા છે, કારણ કે એમનું દળ વધી ગયું છે. અવકાશયાત્રીએ જે પંદર ગ્રામની ઘડિયાળ પહેરી છે, પંદર ગ્રામની ઘડિયાળ પહેરી છે જે પૃથ્વી પર પહેરી હતી, એનું વજન હવે ચાલીસ ટન છે, એટલે કે એનું દળ હવે ચાલીસ ટન છે.
હવે એ અવકાશ યાત્રીના મનમાં જે વિચારો આવે છે, કારણ કે ઘડિયાળ સમય ઘડિયાળમાં બંધ પડે એવું નથી, અવકાશ યાત્રી જે બાયોલોજીકલ ક્લોક ધરાવે છે એ પણ ધીમી પડે છે. એની વિચારોની પ્રક્રિયા ધીમી પડી જાય છે, કારણ કે ચેતાકોષોનું પણ દળ વધી ગયું છે. ચેતાકોષોમાં સ્ફૂર્તિ હવે રહી નથી, કારણ કે એને વજન વર્તાય છે, બોજો વર્તાય છે, પણ Mass વર્તાય છે. આને વિજ્ઞાનીઓ રિલેટિવિસ્ટિક કોન્ટ્રાક્શન કહે છે. હવે થાય એવું કે તમારે વખત એવો આવે છે કે જ્યારે તમારે સહેજ ગતિ વધારવા માટે વધારે ઉર્જા આપવી પડે, ગતિ ઓછી વધે છે. દાખલા તરીકે આપણે એક ગતિ માટે એક એકમ નક્કી કરીએ કે ગતિ એ, બરાબર? તો ગતિ એ છે એ અમુક મીટર છે, તમે સો મીટર ધારી લો અથવા તો એક હજાર મીટર ધારી લો અથવા તો એક લાખ મીટર ધારી લો, જે મીટર ધારવા હોય તો ધારો, પણ આપણે સંજ્ઞા તરીકે એ પસંદ કરીએ છીએ. તો એ અંતર કાપવા માટે અમુક વોટ એનર્જી આપવી પડે છે. એ પછી એટલું જ અંતર કાપવા માટે, બીજું એટલું જ અંતર કાપવા માટે કિલોવોટના હિસાબે આપવી પડે છે. એટલું જ બીજું અંતર કાપવા માટે મેગાવોટના હિસાબે આપવી પડે છે. એટલું જ બીજું અંતર કાપવા માટે ટેરાવોટના હિસાબે આપવી પડે છે. તમે આ કોઠો જોઈ લો, તમને ખ્યાલ આવશે કે આ કેટલા બધા મીંડા ચડાવેલા છે, કેટલી બધી ઉર્જાની જરૂર પડે છે, કારણ કે તમે પ્રકાશ વેગની તમે પ્રકાશ વેગની અત્યંત નજીક જઈ રહ્યા છો. તમે જેમ આગળ વધશો ને એમ વધુ ઉર્જા નાખશો અને ઘાણ ઓછું ઉતરશે. speed, એની ઝડપનો ઘાણ તો ઓછો જ ઉતરવાનો છે. એટલે તમે શરૂઆતમાં એમ સમજો કે ભાઈ તમે પહેલું પહેલું જે તમે એ અંતર કાપ્યું એ કાંગારાનો કૂદકા જેવું થતું, તમને રિઝલ્ટ કાંગારુના કૂદકા જેવું મળે, ખાસું અંતર કાપી નાખ્યું તમે એટલામાં. પછી એવું થાય છે, એક સમય એવો આવે છે કે તમે એટલી જ ઉર્જા અથવા તો એનાથી બી વધારે ઉર્જા આપી, માની લો કે એનાથી પણ વધારે ઉર્જા આપી, તો પણ કાંગારુના કૂદકા કરતા કીડીના કૂદકા જેટલું થાય છે, એટલે કે કીડીની ચાલ જેટલું થાય છે. એટલે એટલું જ અંતર કપાય છે, વધારે નથી કપાઈ શકતા. હવે એનાથી બી વધારે ઉર્જા તમે આપો તો પછી બેક્ટેરિયાની ચાલ જેવું થાય છે. તમને વધુ ને વધુ જેટલું તમે ગોળ નાખો એટલું ગળ્યું થતું નથી, એ વાત નક્કી વાત છે. છેવટે એવી સ્થિતિ આવે છે કે તમે ઉર્જા નાખ્યા જ કરો, ઉર્જા આપ્યા જ કરો અને યાન વધારે અંતર કાપે જ નહીં. ગમે એટલું જોર કરો, યાન વધારે અંતર કાપે જ નહીં. હવે ગ્રાફ બતાવે છે, તમે જુઓ કે પ્રકાશ વેગના દસ ટકા લેખે તમારે પ્રવાસ કરવો હોય તો કેટલી ઉર્જા વપરાય છે. આ ગ્રાફમાં ચોખ્ખું બતાડ્યું છે. આ બધા નીચેના જે બધા આંકડા તમને દેખાય છે એ પ્રકાશ વેગના પર્સન્ટેજ છે. પ્રકાશ વેગના દસ ટકા લેખે ગતિ કરો તો આમ ઓછી ઉર્જા વપરાય છે, પછી વધુ ઉર્જા, પછી જે એક પછી એક, એક પછી એક, એક પછી એક કરીને ટકાવારી જેમ વધારતા જાઓ છો વધુ ને વધુ ઉર્જા તમને જોઈએ છે. છેવટે એક એવો આ ગ્રાફમાં જ એવો એક તબક્કો છેલ્લો આવ્યો છે, છેલ્લો તબક્કો એવો આવ્યો છે કે જ્યારે ગમે એટલી ઉર્જા તમે એમાં નાખો પણ યાન આગળ વધતું નથી.
અહીં સીમા આવી જાય છે. હા, તમારે હજી આગળ વધવું હોય તો વધી શકો છો, તેમાં એક શરત છે, અસીમ ઉર્જા આપો. અસીમ ઉર્જા, જેના માટે અંગ્રેજીમાં શબ્દ છે ઇન્ફિનાઇટ. પારાવારની ઉર્જા આપો. પારાવારની ઉર્જા એટલે કઈ ઉર્જા? પારાવારની ઉર્જા તો કોઈ હોય નહીં, પણ ધારો કે તમે એનો આંકડો માંડી દીધો કે ભાઈ દસ અબજ મેગાવોટ કે જે હોય તે, બરાબર છે, તો તે પારાવારની નથી, કારણ કે તમે આંકડો ટાંકી ચૂક્યા, ત્યાં તમારી મંજિલ આવી ગઈ, તમે ત્યાં અટકી ગયા, એ પારાવારની ન કહેવાય. પારાવારની તો એના પછીની કહેવાય. એના પછી તમે પચાસ અબજનો આંકડો આપો ને તો પણ ત્યાં તમારી વાત અટકી ગઈ, એ પારાવારની નથી. પારાવારની ઉર્જા એવી છે કે જેની કોઈ લિમિટ જ નથી, અસીમ છે, ઇન્ફિનાઇટ છે. ઇન્ફિનાઇટ ઉર્જા તો સંભવ જ નહીં. માટે અંતરિક્ષ જેટલું નજીક જાય છે એટલ એટલું એટલું એનું દળ વધે છે, બધી જ એનર્જી માસમાં ફેરવાય છે. જો અહીં આઇન્સ્ટાઈનનો નિયમ લાગુ પડી જાય છે. આઇન્સ્ટાઈને એમ કહ્યું હતું કે એનર્જી Mass બંને એક જ છે, એ એકબીજાના અદલા બદલી કરે છે. એટલે કોઈ રાજકારણી પક્ષ પલટા કર્યા કરતો હોય, એક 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 પક્ષમાંથી બીજા પક્ષમાં, બીજા પક્ષમાંથી વળી પાછો એ જ પક્ષમાં, આ આ જાતની સ્થિતિ વિજ્ઞાનમાં પણ છે. હવે છેલ્લો સવાલ, આનો અંત ક્યારે આવે? આ સવાલનો જવાબ એક જ છે, આનો અંત કોઈ છે જ નહીં. તમે પ્રકાશ વેગ સુધી પણ નથી પહોંચી શકતા. અચ્છા, આમાં એક બીજી એક ઇફેક્ટ થાય છે જેને લોરેન્સ કોન્ટ્રાક્શન કહે છે. તમે જુઓ, મેં એક જે ચાર્ટ બતાડ્યો છે, જે ગ્રાફ બતાડ્યો છે, એમાં અંતરિક્ષયાન બતાવ્યું છે, જેનું ચિત્ર અગાઉ રજૂ કરી ચૂક્યો છું. અંતરિક્ષયાનની લંબાઈ તમે જુઓ અને પછી પ્રકાશ વેગ નજીક એની લંબાઈ જુઓ તો યાન સંકોચાઈ ગયું છે. આને લોરેન્સ કોન્ટ્રાક્શન કહે છે. speed જેમ વધે, પદાર્થની speed, અંતરિક્ષયાનની અથવા તો ટ્રેનની speed જેમ વધતી જાય ને એમ એ એની લંબાઈ ઘટતી જાય છે. This is Lorentz contraction. આ બે આપણે આઇન્સ્ટાઈનની સ્પેશિયલ થિયરી ઓફ રિલેટિવિટીનું એક અંતર્ગત પાસું છે. પરિણામે એક વાત નક્કી થઈ ગઈ કે તમે પ્રકાશ વેગ કરતા અથવા તો પ્રકાશ વેગ જેટલી પણ એના પ્રવાસ ખેડી નથી શકતા. હા, એક વાત છે કે અમુક વિજ્ઞાનીઓ માને છે કે ટેકિયોન નામના એવા કણો છે, ટેકિયોન નામના એવા કણો છે, પાર્ટિકલ્સ, કે જે પુરવાર નથી થયા, પણ ટેકિયોન નામના કણો છે જે પ્રકાશ વેગ કરતા વધુ ઝડપે પ્રવાસ કરે છે અને એમના માટે વળી જુદી લક્ષ્મણ રેખા છે. એ પ્રકાશ વેગ જેટલી ઝડપ ઝડપે પ્રવાસ નહીં કરી શકે, પહેલી વાત. અને એટલું જ નહીં, પણ પ્રકાશ વેગ કરતા ઓછી ઝડપી પ્રવાસ નહીં કરી શકે. એમણે પ્રકાશ વેગ કરતા વધારે ઝડપથી પ્રવાસ કરવો રહ્યો. પણ આ કણોનું અસ્તિત્વ સાબિત થયું નથી અને મને નથી લાગતું અને કોઈ વિજ્ઞાની પણ પણ નથી લાગતું કે કદી સાબિત થાય.